ડભોઈ તાલુકાના કરનાળીમાં રેવા આશ્રમે પરિવારોમાં વૃદ્ધોની અવગણના અને અપમાનજનક માહોલ વચ્ચે 90 વર્ષીય માતાની અંતિમ ઈચ્છા પૂરી કરવા આખો પરિવાર નર્મદા પરિક્રમાએ નીકળ્યો. બીમાર લક્ષ્મીબાઈએ કહ્યું, મારી અંત્યેષ્ટિ નર્મદા કિનારે કરજો. પરિવારે કહ્યું, અમે જીવતા જીવ પરિક્રમા જ કરાવી દઈએ. સમાજમાં વૃદ્ધોની સ્થિતિ દયાજનક બની રહી છે. વૃદ્ધો લાચારી ભરી સ્થિતિમાં રહેતા હોવાના અને તેમની સાથે અપમાનજનક વ્યવહાર થતો હોવાના અનેક કિસ્સા કરનાળીના મા રેવા આશ્રમે ભાવુક દ્રશ્યો સર્જાયા. કામ ધંધો છોડી મધ્યપ્રદેશના 13 સભ્યો એક મહિનાથી નીકળ્યા છે અને બની રહ્યા છે, ત્યારે વડોદરા પાસેના યાત્રાધામ કરનાળી ખાતેના મા રેવા આશ્રમ ખાતે વૃદ્ધ માતાની અંતિમ ઈચ્છા પૂરી કરવા માટે ધંધો રોજગાર છોડીને ત્રણેય પેઢી સાથેનો પરિવાર નર્મદા પરિક્રમા માટે આવી પહોંચતા ભાવુક દ્રશ્યો જોવા મળ્યા. મધ્યપ્રદેશના હરદા જિલ્લાના કમતાડા નગરમાં રહેતા સેન પરિવારના 2 વર્ષથી માંડીને 90 વર્ષ સુધીના 13 સદસ્યો વાહનમાં નર્મદા પરિક્રમા કરતા કરનાળી ખાતે આવી પહોંચ્યા હતા અને પરિવારના મોભી કૈલાસચંદ્ર સેને કહ્યું કે અમારા પરિવારમાં મારા 90 વર્ષના માતા લક્ષ્મીબાઈ, મારી પત્ની, મારા બે પરિણીત પુત્ર સુરેન્દ્ર, જીતેન્દ્ર તથા પત્ની અને 5 બાળકો છે. અમે બ્યુટી પાર્લર, દુકાન અને ખેતી કરી ગુજરાન ચલાવીએ છીએ. થોડા સમય પહેલા મારા માતા પથારીવશ થતા તેમણે નર્મદા કિનારે અંત્યેષ્ટિ કરવાની ઈચ્છા વ્યક્ત કરી હતી. અમારી માતાએ અમને એવા સંસ્કાર આપ્યા છે કે અમે રોજ રાતે 2 કલાક પરિવાર સાથે ભોજન અને ભજન કરીએ છીએ. માતાની ઈચ્છા પૂરી કરવા બાબતે મારા બે પુત્ર સાથે વાત કર્યા બાદ અમે તેમને લઈને નર્મદા પરિક્રમા કરવાનું નક્કી કર્યું. માતાને લઈને અમે મકાન, દુકાનને તાળા મારીને પરિક્રમા શરૂ કરી છે, જ્યારે બાળકોની સ્કૂલમાંથી મંજૂરી પણ મેળવી લીધી છે. નર્મદા મૈયાની કૃપાથી મારી માતા હાલ અત્યંત સ્વસ્થ છે. રોજ પરોઢીએ 4 વાગે ઉઠીને પૂજા ધ્યાન કરી અમારી સાથે ભજન કીર્તન કરી રહ્યા છે અને અમને પરત ફરતા 1.5થી 2 મહિનો જેવો સમય લાગશે. મા રેવા આશ્રમના સંચાલક રજનીભાઈ પંડ્યાએ કહ્યું હતું કે અમારે ત્યાં અનેક પરિક્રમાવાસીઓ આવે છે, પરંતુ આ પરિવારની માતૃભક્તિ જોઈને હજી પણ પારિવારિક ભાવના જીવિત છે તેવો અહેસાસ થઈ રહ્યો છે.